I want to talk. તમને થશે કે હું વાત કેમ કરવા માંગુ છું, પરંતુ આ છે અભિષેક બચ્ચનની ફિલ્મનું title, I want to talk. Arjun Sen એક એવા વ્યક્તિની વાર્તા જેને સ્ટમક અને ઇન્ટેસ્ટાઇનનું કેન્સર છે અને ડૉક્ટરે એને કહ્યું છે કે હવે તું માત્ર વધુમાં વધુ સો દિવસ જીવશે. એવા વ્યક્તિની કહાની. આ રિયલ લાઈફ story છે અને એ જે મુખ્ય પ્રોટોગનિસ્ટ છે એનું નામ પણ અર્જુન સેન જ છે. ફિલ્મમાં આ પાત્ર નિભાવ્યું છે અભિષેક બચ્ચને. મિત્રો, મને હંમેશા એવું લાગ્યું છે કે આપણી જે બોલિવૂડ કહીએ છીએ અથવા hindi film ઇન્ડસ્ટ્રી કહીએ છીએ, એણે અભિષેક બચ્ચનને હંમેશા અંડર રેટેડ actor જ ગણ્યો છે, કારણ કે એ અમિતાભ બચ્ચનની આભામાં મોટો થયો છે અને લોકો એની અંદર અભિષેક બચ્ચન સોરી અમિતાભ બચ્ચનને જોવા જ ઈચ્છતા હોય એવું છે. બાકી તમે જુઓ કે યુવા હોય કે સરકાર હોય, ધીરુભાઈ અંબાણીની બાયોગ્રાફી પર બનેલી ફિલ્મ હોય કે એવી ઘણી ફિલ્મો છે કે જેની અંદર અભિષેક બચ્ચને અદ્ભુત અભિનય કર્યો છે. જો તમે અભિષેક બચ્ચનના ફેન હોવ અને તમને સારી ફિલ્મની સિનેમા જોવામાં રસ હોય, કારણ કે હું પુષ્પાને ફિલ્મ ગણું છું અને I want to ટોકને cinema ગણું છું, તો પુષ્પા જેવી ફિલ્મો જોવી હોય તો ત્યાં જ જજો. પણ જો તમને સારી કન્ટેન્ટ અને સારી મેકિંગ, સારી અભિનયવાળી ફિલ્મ જોવી હોય તો જરૂર જોજો I want to talk. Shoojit સરકારના દિગ્દર્શનમાં અને ritesh shah લિખિત આ ફિલ્મ હાલ રિલીઝ થઈ ચૂકી છે. થોડો સમય પહેલાં રિલીઝ થઈ છે. બોક્સ ઓફિસ કલેક્શન બહુ સારું થયું નથી, પરંતુ હવે આ ફિલ્મ ઓટીટીના અન્ય માધ્યમો પર ઉપલબ્ધ છે. મૂળ વાર્તા એ છે કે એને કેન્સર છે, એનો કેન્સરનો ઈલાજ કરાવ્યા પછી મલ્ટિપલ સર્જરી કરાવવી પડે છે. એક આંકડો કહીએ તો ક્રમશઃ એના શરીર પર એકવીસ જેટલી જુદી જુદી સર્જરી થાય છે, જેમાં ઇન્ટેસ્ટાઇન, સ્ટમક, પછી એના ખભાને, હાથની, જડબાની અને અનેકવિધ ઇન્જરીઓનો સામનો એ વ્યક્તિ કેવી રીતે કરે છે અને પાછી એની સોશિયલ લાઈફ થોડીક ડિસ્ટર્બ છે, એની પત્ની એનાથી અલગ રહે છે અને એની જે દીકરી છે, જેનું પાત્ર ફિલ્મમાં અહલ્યા બામરૂએ ભજવ્યું છે, એ ઓલ્ટરનેટ ડેઝ અથવા વીકેન્ડમાં એની સાથે રહેવા આવે છે. એની વાર્તા ખૂબ સરસ, screenplay, dialogue, મેકિંગ અને એકવીસ ઇન્જરી પછી પણ જેને ડૉક્ટરે એવું કહ્યું હતું કે તું સો દિવસ પણ નહીં જીવે, એ દસ હજાર આઠસો ને બેતાલીસ દિવસ પછી પણ વિડીયો સ્ટેટમેન્ટ આપે કે આઈ એમ એલાઇવ, એટલે લગભગ ત્રીસ વર્ષ પછી પણ એ વ્યક્તિ જીવતો છે એની વાર્તા છે. આમ તો ઇન્સ્પિરેશનલ story છે અને આજે અર્જુન સેન જે રિયલ કેરેક્ટર છે એ પણ ઇન્સ્પિરેશનલ મોટિવેશનલ સ્પીકર છે રિયલ લાઈફમાં, અને એના પરથી એ બનેલી આ ફિલ્મ અદ્ભુત છે. તમને આ ફિલ્મમાં ઘણા વખત પછી તમે ચશ્મે બદદૂર જોયું હોય તો એમાં ફારૂક શેખના જે બે ભાઈબંધો હતા, કિરણ બેદી અને jayant kriplani, એ jayant kriplani તમને આ ફિલ્મમાં કેન્સરના ડૉક્ટરની ભૂમિકામાં મળશે અને આપણો jhony lever કે જે ત્યાં જે નાની મોટી સેવાઓ આપે, રેન્ટ પર જે ઘર આપે, એ બધી સુવિધા આપનાર વ્યક્તિની ભૂમિકામાં દેખાશે. મિત્રો, સારી ફિલ્મ જોવાનો શોખ હોય તો આ ફિલ્મ જરૂર જોજો.